દેવગઢ બારીયા પાનમ નદીના પુલ પર પડી જોખમી તિરાડો. દેવગઢ બારીયા પાનમ નદીના પુલ પર પડી જોખમી તિરાડો. સવારના નવ વાગ્યાથી પુલ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરાઈ. ભૂતકાળ જે ઘટના ગંભીરા બ્રિજ પર બની એવી જ ઘટના પાનમ નદીના પુલ પર બની શકે છે. ગ્રામજનોની વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું જ નથી. શું કોઈ મોટી દુર્ઘટના પછી તંત્ર એક્શનમાં આવશે? રિપોર્ટર સૈફ ખાન પઠાણ.
મારું નામ છે સાહિલભાઈ. આ પુલની બિલકુલ જર્જરિત હાલત છે. આ પુલ અત્યારે જો તમે કામગીરી કરવામાં આવે નહીં તો આ પુલ તૂટી શકે તેવી શક્યતા છે. અને જો મોટું વાહન પસાર થાય અને જો પુલ તૂટે અને કોઈને વાહન જાનહાની થાય તો એની જવાબદારી લેશે કોણ? અને આ પુલ મારું મારું તો એટલું જ માંગ છે કે આ પુલ ફટાફટ તમે સમારકામ કરવામાં આવે અને સારો કરી દેવામાં આવે.
મારું નામ અગ્રવાલ જીમી રાજેન્દ્ર કુમાર છે. હું દેવગઢ બારિયાનો રહેવાસી છું. આ આ પુલ વર્ષો જૂનો બનેલો છે અને ત્યારે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યાર પછી પણ આ પુલની નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારે નિરીક્ષણ કર્યા પછી બી આ પુલની હાલત આવી છે, તેનું કારણ શું છે? એની પાછળ તંત્ર કેમ બેકાર છે? અને બીજી વસ્તુ એ છે કે જ્યારે આ પુલ ખસતો ખસતો પુલ પણ હમણાં હાલમાં હું ઊભો છું તો મને ઝૂલતો પુલ મહેસૂસ થઈ રહ્યો છે અને પોલીસ તંત્ર હાજર છે પણ પાલિકા તંત્ર નથી હાજર, એનું કારણ શું છે? આનો જવાબદાર કોણ? ગમે ત્યારે ઘટના બનશે તો જવાબદાર કોણ? આજે કેટલા રાહદારીઓને તકલીફ પડી રહી છે.